નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat જ્યારે 7મી તારીખે મતદાન થવાનું છે ત્યારે ખાસ પોલીસની જવાબદારી પણ વધી જતી હોય છે, ત્યારે Vadodara શહેરમાં પણ આવનારી 7મી તારીખે યોજાનાર મતદાનને લઈને ખાસ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. દરેક જે મતદાન મથકો છે, જ્યાં પોલીસ પણ પોતાની ફરજ નિભાવતી હોય છે, તેવામાં Vadodara શહેર ખાતે આવી પહોંચેલા અન્ય શહેરોના જે હોમગાર્ડ છે, જે ખાસ મતદાનની કામગીરી માટે આવ્યા છે, જે સેન્ટ્રલની ટીમો છે અને સાથે જ જે તમામ પોલીસ કર્મીઓ કે જે મતદાન મથકો પર ફરજ બજાવવાના છે, તે તમામને જરૂરી સૂચનાઓ અને જાણકારી આપવા માટે એક ખાસ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Vadodara શહેરના પોલીસના વરિષ્ઠ અધિકારીઓ સહિત તમામ જે પોલીસ જવાનો છે, જે મતદાન મથકો પર ફરજ નિભાવવાના છે, તેઓ એકત્રિત થયા હતા અને તેમને ઉચ્ચ અધિકારીઓ દ્વારા મતદાન અંગે જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
તારીખે સવારે 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધીનું મતદાન છે. કોઈ શક? હોમગાર્ડ, કેટલા વાગે મતદાન ચાલુ થશે? પૂરું કેટલા વાગે થશે? વેરી ગુડ, 100માંથી 100 પાસ.
7મી તારીખે સમગ્ર Gujarat માં મતદાન થવા જઈ રહ્યું છે અને આ મતદાનમાં જે ફરજ પર આવેલા છે, બહારથી આવેલા હોમગાર્ડ, બહારથી આવેલી સેન્ટ્રલ ફોર્સીસ અને રેન્ડમાઇઝેશન પછી અત્રે મળેલા પોલીસો જે બૂથ ઉપર કામગીરી કરનાર છે, તમામનું આજે અમે લોકોએ એક બ્રીફિંગ રાખેલું હતું. એમને શું ફરજો નિભાવવાની છે, કઈ રીતે ફરજ કરવાની છે, શું નિયમો છે અને એ લોકોને કેટલું એલર્ટ રહેવાનું છે એ બાબતે એમને જાણકારી આપવામાં આવેલી હતી. ચૂંટણીના તમામ નિયમોમાં કંઈ પણ ચૂક કરીએ તો તકલીફ પડી શકે એ બાબતેની એમને જાણકારી આપવામાં આવી અને એ લોકોને બધાને મતદાનના દિવસે મતદારોને કઈ રીતે સારી રીતે મતદાન કરી શકે અને સહેલાઈથી મતદાન કરી શકે એ રીતે પોતે કઈ રીતે પોતાની ફરજ બજાવી શકે એ બાબતે ખૂબ ઊંડાણપૂર્વક બ્રીફિંગ કરવામાં આવેલું છે અને બધાને આવતીકાલથી જ મતદાન મથક પર પહોંચવાની સૂચના આપવામાં આવેલી છે અને આ રીતે આજે આ બ્રીફિંગ મિટિંગ રાખવામાં આવેલી હતી.